નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું વીઆર લાઈવના ઓફબીટ કાર્યક્રમમાં અને હું છું આપની સાથે પ્રતીક્ષા. હિન્દુ ધર્મમાં મંત્રોનું ઘણું મહત્વ છે. મંત્રોને ખૂબ શક્તિશાળી માનવામાં આવે છે. તમામ હિન્દુ ગ્રંથોમાં મંત્રોચ્ચારનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. તો હિન્દુ ધાર્મિક માન્યતાઓ અનુસાર વ્યક્તિને કોઈ એવી સમસ્યા નથી જેને મંત્રોથી દૂર કરી ન શકાય. મંત્રનો જાપ કરવાથી તમારી માનસિક એકાગ્રતા વધે છે. મંત્રનો જાપ કરવાથી મનમાં સારા વિચારો આવે છે. આ સિવાય મંત્રોના જાપથી ધનવાન બનવાની ઈચ્છા પણ પૂરી કરી શકાય છે. પૈસા કમાવાની ઈચ્છામાં વ્યક્તિ દિવસ રાત ખૂબ જ મહેનત પણ કરે છે, પરંતુ કોઈકને કોઈ સફળતા મળે છે અને કોઈકને મળતી નથી. પરંતુ જો તમારે તમારી મહેનતનું ફળ મેળવવા ઈચ્છતા હોય તો તેના માટે આ મંત્રનો જાપ કરી શકો છો, જે તમારા જીવનમાં પૈસાની અછત દૂર થશે અને સંઘર્ષ કરી રહ્યા છો તો તેમાંથી રાહત મળશે. આ ઉપાય કરવાથી તમારા જીવનમાંથી સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. તો આજે તમને આવા દસ ચમત્કારિક મંત્રો વિશે જણાવવા જઈ રહ્યા છે, જેનો જાપ દરરોજ કરવાથી તમને જે સમસ્યાઓ છે તેમાંથી મુક્તિ મળશે. તો ચાલો જાણીએ એ તમામ મંત્રો વિશે. ઓમ ધનાય નમઃ, ધનાય નમો નમઃ, લક્ષ્મી નમો નમઃ, નારાયણ નમો નમઃ, નારાયણ નમઃ, પ્રાપ્ત્યાય નમઃ, પ્રાપ્ત્યાય નમો નમઃ, લક્ષ્મી નારાયણ નમો નમઃ. આ સિવાય ઘણા એવા મંત્રો છે જેના નિત્ય ક્રમે જો પાઠ કરવામાં આવે તો જીવનમાં એવી ઘણી સમસ્યાઓ છે જેને તમે દૂર કરી શકો છો. તો ચાલો જાણીએ સવિસ્તારથી એવા ચમત્કારિક મંત્રો વિશે જે તમને શારીરિક, માનસિક અને આર્થિક પરિસ્થિતિમાં સુધારો લાવી શકે છે. હિન્દુ ધર્મ અને અન્ય ઘણી સંસ્કૃતિઓમાં મંત્રોનું પોતાનું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે જપ લોકોને તેમના મનને કેન્દ્રિત કરવામાં, વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં અને પછીથી વધુ સારો, આનંદકારક દિવસ પસાર કરવામાં મદદ કરે છે. કારણ કે જપ કરવાથી લોકોને શાંત થવામાં મદદ મળે છે અને સકારાત્મક ઉર્જા આસપાસ વહે છે. હિન્દુ ધર્મમાં વિવિધ દેવી દેવતાઓ અને પ્રસંગો માટે અલગ અલગ મંત્રો છે. એવા કેટલાક મંત્રો છે જેનો જાપ કરવાથી રાત્રે સારી ઊંઘ આવે છે. તો સૂતા પહેલા તે મંત્રનો જાપ કરવાથી મનને શાંતિ મળે છે અને લોકોની ચિંતાઓ પણ જે છે તે ઓછી થાય છે.
પૌરાણિક કથાઓ અનુસાર ઓમના મૂળભૂત ધ્વનિને પોતાનામાં જ સૃષ્ટિનો સાર માનવામાં આવે છે. ઓમ એ બ્રહ્માંડમાંથી નીકળતો પહેલો ધ્વનિ હતો અને આ રીતે તે જાપ કરવા માટેનો સાર્વત્રિક મંત્ર છે. સૂતા પહેલા ઓમનો જાપ કરવો એ સાર્વત્રિક ઉર્જા આ વર્તમાનમાં ટ્યુન કરવા અને તમારી જાતને તમામ અસ્તિત્વના સ્ત્રોત સાથે જોડવા જેવું છે. ઓમમાંથી નીકળતી પવિત્ર ઉર્જા અને સ્પંદનો માત્ર મન અને આત્માને જ શુદ્ધ નથી કરતા, પરંતુ દિવસભર એકઠા થયેલા કોઈપણ માનસિક અવ્યવસ્થાને પણ દૂર કરે છે. ઓમ નામનો અવાજ મનને શાંત કરે છે અને સારી અને આરામદાયક ઊંઘ લેવામાં પણ મદદ કરે છે. gayatrimantra. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. જો તમે રોજ સૂતા પહેલા ગાયત્રી મંત્રનો જાપ કરો છો તો તેનાથી તમારી અંદર સકારાત્મક ઉર્જા આવે છે. તે માત્ર આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જ ફાયદાકારક નથી, પરંતુ તે ઘણા ભૌતિક લાભો પણ પ્રદાન કરે છે. એવું માનવામાં આવે છે કે ગાયત્રી મહામંત્ર વેદોનો એક મહત્વપૂર્ણ મંત્ર છે, જેનું મહત્વ ઓમ સમાન માનવામાં આવે છે. આ મંત્રનો પાઠ કરવાથી અને તેને સમજવાથી વ્યક્તિ ભગવાનની પ્રાપ્તિ કરે છે. તે શ્રી ગાયત્રી દેવીના સ્ત્રી સ્વરૂપમાં પણ પૂજાય છે. હનુમાન ચાલીસા. હનુમાનજીને સમર્પિત હનુમાન ચાલીસા એક એવું સ્ત્રોત છે જે દરેક વ્યક્તિએ યાદ રાખવું જરૂરી છે. હનુમાનજીને સંકટ સમયે પરમ રક્ષક અને શક્તિ પ્રદાન કરનાર માનવામાં આવે છે. જ્યારે કોઈ હનુમાનજીને પૂર્ણ ભક્તિથી બોલાવે છે ત્યારે તેઓ ખૂબ જ ઝડપથી જવાબ આપે છે, કારણ કે અમર હોવાને કારણે તેઓ પૃથ્વી અને તેમના ભક્તોની ખૂબ નજીક રહે છે. જો કોઈને ઘણા ખરાબ નકારાત્મક સપના આવે છે અને તેને લાગે છે કે તેની આસપાસની શક્તિઓ શુદ્ધ નથી, તો તે સૂતા પહેલા હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ઘણો ફાયદો થઈ શકે છે. દુર્ગા મંત્ર. ય દેવી સર્વભૂતેષુ નિદ્રા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ દુર્ગા મંત્ર માં દુર્ગાની દેવી સ્ત્રીની ઉર્જા અને તેની સાથે આવતા રક્ષક અને ઉપચારને સમર્પિત છે. તેના અનેક સ્વરૂપોમાં મા દુર્ગાને સર્વોચ્ચ રક્ષક માનવામાં આવે છે, જે તેના ભક્તોનું રક્ષણ કરે છે. તે જ રીતે માતા તેના બાળકનું રક્ષણ કરે છે. આ મંત્ર માતા દુર્ગાના સર્વવ્યાપી સ્વરૂપનું આહ્વાન કરે છે, જે દરેક જીવમાં દેવી શક્તિ તરીકે રહે છે. મા દુર્ગાની ઉપાસના કરીને અને તેમની સર્વવ્યાપી ઉર્જાનો સ્વીકાર કરીને જ્યારે આપણે ઊંઘીએ ત્યારે પણ આપણું રક્ષણ કરે છે. આપણે આપણી જાતને તેના રક્ષક હેઠળ રાખીએ છીએ. મહામૃત્યુંજય જપ. ભગવાન શિવનો મહામૃત્યુંજય મંત્ર ભયને દૂર કરવા અને જીવન અને મૃત્યુના ચક્રમાં ફસાયેલા માનવ પર ડર વિજય મેળવવા માટે એક શક્તિશાળી આહ્વાન છે. એવું માનવામાં આવે છે કે મહામૃત્યુંજય મંત્રનો સતત અને પુનરાવર્તિત જાપ ઓમ ધ્વનિથી શરૂ કરીને ભગવાન શિવના આશીર્વાદ, બ્રહ્માંડના ઉપચારકને આમંત્રણ આપે છે. સૂતા પહેલા મહામૃત્યુંજય મંત્રનો જાપ કરીને લોકો અકાળ મૃત્યુ અને તેની સાથે સંકળાયેલા ભય સામે ભગવાન શિવ પાસેથી દેવી શક્તિ મેળવવા માંગે છે. ભગવાન શિવના આશીર્વાદ અને રક્ષણ મેળવવાથી વ્યક્તિને પણ રાહત મળે છે અને તેની આસપાસ રહેલી કોઈ પણ હાનિકારક અશુદ્ધ ઉર્જાથી દૂર થઈ જાય છે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુર્મોક્ષીયમામૃતાત. ચોવીસ અક્ષરોમાં રહેલી ચોવીસ શક્તિઓનું મહત્વ. ગાયત્રી મંત્રના દરેક શબ્દમાંથી એક જ્યોતિ નીકળે છે. તેના ચોવીસ અક્ષરોમાં ચોવીસ શક્તિઓ રહેલી છે. તેના ચોવીસ અક્ષરો અને તેનું ઉચ્ચારણ શરીર સ્પંદનોના ચોવીસ સ્થળો પર પ્રભાવ પાડે છે, જેનાથી માનવીને દિવ્ય અનુભૂતિના દર્શન થાય છે. વેદોના હજારો મંત્રોમાંથી સૌથી પ્રસિદ્ધ ગાયત્રી મંત્ર છે, એટલે તેને ગુરુ મંત્ર, સાવિત્રી મંત્ર, મહાનુતમ જપ, તપ, સાધના અને મનોકામના પૂર્ણ કરનારો પૂરક મંત્ર પણ કહેવાયો છે. ગાયત્રીમાં ત્રણ પદો છે, જે કર્મ, જ્ઞાન, ભક્તિના તે ત્રણેય પ્રતિપાદક છે. પ્રાચીન ગ્રંથોમાં ગાયત્રી મંત્રથી જે શક્તિઓ પ્રાપ્ત થાય છે તેનું વિવરણ નીચે પ્રમાણે કર્યું છે. આ મંત્રના ચોવીસ અક્ષરોના અર્થ વર્ણવ્યા છે. પહેલા અક્ષરમાં સફળતા, બીજામાં પુરુષાર્થ, ત્રીજામાં પાલન, ચોથામાં કલ્યાણ, પાંચમામાં યોગ, છઠ્ઠામાં પ્રેમ, સાતમામાં લક્ષ્મી, આઠમામાં તેજસ્વતા, નવમામાં સુરક્ષા, દસમામાં બુદ્ધિ, અગિયારમામાં દમન, બારમામાં નિષ્ઠા, તેરમામાં ધારણા, ચૌદમામાં પ્રાણ, પંદરમામાં સંયમ, સોળમામાં તપ, સત્તરમામાં દૂરદર્શિતા, અઢારમામાં જાગરણ, ઓગણીસમાં સૃષ્ટિ જ્ઞાન, વીસમામાં સરળતા, એકવીસમાં સાહસ, બાવીસમાં દમન, ત્રેવીસમાં વિવેક અને ચોવીસમાં સેવા ભાવ નામની શક્તિઓનો ઉદ્ભવ થયેલો છે. ગાયત્રી મંત્રનો અર્થ.
ગાયત્રી મંત્રમાં આવતા ભૂર ભુવ સ્વ એ ત્રણ લોક, સ્વર્ગ, ધરતી અને પાતાળનો નિર્દેશ કરતી વ્યાહુતિ છે. ગાયત્રી મંત્ર શરૂ થાય છે તસ્તત્વિતુરથી અને વિરામ પામે છે પ્રચોદયાત પાસે. તત્થી ત નવ શબ્દો અને ચોવીસ અક્ષરોનો બનેલો આ મહામંત્ર ઋષિઓએ સ્વાનુભવના આધારે શાસ્ત્રોમાં દર્શાવ્યું છે કે ગાયત્રી મંત્રના જાપથી કઈ કઈ ઉપલબ્ધિઓ પ્રાપ્ત થાય છે, જેવી કે આત્માનો આનંદ અને મનની શાંતિ, અડગ આત્મબળ, તંદુરસ્ત આરોગ્ય, સમસ્યાનો ઉકેલ, બુદ્ધિનો વિકાસ, અજ્ઞાન અને અંધકારનો નાશ, સદબુદ્ધિથી પ્રાપ્ત અને સમાજમાં માન, મોભો, યશ અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ ગાયત્રી મંત્રના જાપ કરનારને મળે છે. ગાયત્રી મંત્રને વેદમાં ચમત્કારિક અને ફાયદાકારક કહેવામાં આવે છે. ચારેય વેદમાં ગાયત્રી મંત્રનો ઉલ્લેખ જોવા મળે છે. આ મંત્રમાં એટલી શક્તિ છે કે તે નિયમિત ત્રણ વાર તેનો જાપ કરનાર વ્યક્તિની આસપાસ નકારાત્મક શક્તિઓનો આવતી નથી. ગાયત્રી મંત્રના જાપથી ઘણા લાભ મળે છે. આ મંત્રથી બૌદ્ધિક ક્ષમતા અને મેઘા શક્તિ એટલે કે સ્મરણ શક્તિ વધે છે. ગાયત્રી મંત્રનો અર્થ મંત્ર ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્તત્વિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. અર્થ એ પ્રાણ સ્વરૂપ, દુઃખનો નાશ કરનાર, સુખ સ્વરૂપ, શ્રેષ્ઠ, તેજસ્વી, પાપનાશક, દેવ સ્વરૂપ પરમાત્માને અમે અંતરાત્મામાં ધારણ કરીએ. એ ઈશ્વર અમારી બુદ્ધિને સન્માર્ગે પ્રેરિત કરે. ઓમ એટલે ઈશ્વર, ભૂ એટલે પ્રાણ સ્વરૂપ, ભુવ એટલે દુઃખનો નાશ કરનાર, સ્વ એટલે સુખ સ્વરૂપ, તત એટલે તે, સક્તુ એટલે તેજસ્વી, વરેણ્યમ એટલે શ્રેષ્ઠ, ભર્ગ એટલે પાપનો નાશ કરનાર, દેવસ્ય એટલે દિવ્ય, ધીમહિ એટલે ધારણ કરો, ધિયો એટલે બુદ્ધિ, યો એટલે જે, નમ એટલે અમને, પ્રચોદયાત એટલે પ્રેરિત કરો. ગાયત્રી મંત્રનો જાપ કરતા સમયે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. ગાયત્રી મંત્ર બોલતી વેળાએ આરામદાયક સ્થિતિમાં બેસવું જોઈએ, જેમ કે પદ્માસન, અર્ધ પદ્માસન અને સિદ્ધ આસન. કોઈ આસન ઉપર બેસીને ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્રનો જાપ સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરીને કરવો જોઈએ. ગાયત્રી મંત્રનો જાપ સૂર્યોદયના બે કલાક પહેલાથી લઈ સૂર્યાસ્તના એક કલાક બાદ સુધી કરી શકાય છે. મૌન એટલે માનસિક જાપ ગમે ત્યારે કરી શકો છો, પરંતુ રાત્રિના સમયે મંત્ર જાપ ન કરવા જોઈએ. માનવામાં આવે છે કે રાત્રિના સમયે ગાયત્રી મંત્રનો જાપ લાભદાયી હોતો નથી. માળાથી ગાયત્રી મંત્રનો જાપ કરવા ઈચ્છો છો તો એકસો આઠ મણકાવાળી માળા કરવી જોઈએ. તુલસી અને ચંદનની માળા રાખવી જોઈએ.
તો દર્શક મિત્રો, આજના ઓફબીટના કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.